વિજાપુર નગરપાલિકાને અ વર્ગનો દરજ્જો આપવા ધારાસભ્ય સીજે ચાવડાની માંગ. મહેસાણા જિલ્લાના વિજાપુર નગરપાલિકાને અ વર્ગનો દરજ્જો આપવા માટે વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. ધારાસભ્ય સીજે ચાવડાએ વિજાપુર નગરપાલિકાને અપગ્રેડ કરવાની સત્તાવાર માંગ ઉઠાવી છે. પત્રમાં તેમણે જણાવ્યું કે વિજાપુર નગરપાલિકામાં છેલ્લા કેટલાક સમયથી આસપાસના નવા વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે નગરપાલિકાનો વિસ્તાર અને વસ્તી બંનેમાં વધારો થયો છે. આવી સ્થિતિમાં સર્વાંગી વિકાસ, આધુનિક સુવિધાઓ અને વધુ ભંડોળ મેળવવા માટે અ વર્ગનો દરજ્જો અત્યંત જરૂરી બન્યો છે. હાલમાં વિજાપુર નગરપાલિકા ક વર્ગના દરજ્જામાં આવે છે, જ્યારે માણસા અને વડનગર જેવી નગરપાલિકાઓને અ વર્ગમાં અપગ્રેડ કરવામાં આવી છે. આ ઉદાહરણો રજૂ કરતા સીજે ચાવડાએ વિજાપુરને પણ એ જ માપદંડ પર અ વર્ગમાં સમાવવાનો આગ્રહ કર્યો છે. ચેતન પટેલ, મહેસાણા.
જે માંગ કરી છે, શું કહેશો તેના વિશે?
ગુજરાત સરકાર શહેરી વિકાસ વર્ષ તરીકે જ્યારે ઉજવી રહી છે ત્યારે એના ભાગરૂપે મહેસાણાને મહાનગરપાલિકા બનાવવાની હોય કે વિજાપુરને નગરપાલિકાની હદમાં વધારો કરવાનો હોય, ખૂબ હકારાત્મક વલણ સાથે ભૂપેન્દ્રભાઈની સરકાર આ કામ કરી રહી છે. ત્યારે હમણાં તાજેતરમાં વિજાપુર નગરપાલિકામાં હદ વધારાની નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે, જેના કારણે એકસો ચાલીસ જેટલી સોસાયટીઓ અને એકસો વીસથી એકસો ચાલીસ જેટલી સોસાયટીઓ અને કેટલાક સર્વે નંબર વિકાસ માટે હદમાં ભેરવવામાં આવ્યા છે. વિજાપુર નગરપાલિકાના હદમાં ભરવાને કારણે હવે ત્યાં પાણીની વ્યવસ્થા, પાણીના નિકાલની વ્યવસ્થા, તળાવની વ્યવસ્થા, ગાર્ડનની વ્યવસ્થા, સ્કૂલની વ્યવસ્થા, આ બધા વિકાસના કામોની જરૂરિયાત ઊભી થશે અને સંખ્યા વસ્તીમાં પણ વધારો થયો. વીસેક હજાર જેટલી વસ્તી વધી છે, મતદારોમાં વધારો થયો, વસ્તીમાં વધારો થયો, જેના કારણે નિયમને અનુરૂપ પણ કેટલાક સ્પેશિયલ કેસમાં વિજાપુરની હદમાં વધારો થવાને કારણે અવર્ગમાં અપગ્રેડેશન કરવું પડે એવી રજૂઆત મારા દ્વારા કરવામાં આવી છે. સ્પેશિયલ કેસમાં એટલા માટે કે બુદ્ધિસાગર જૈન મુનિના જૈન મુનિ જે પ્રખર ધર્મ ધર્મ નેતા અને ધર્મ મુનિ જૈનો માટે રહ્યા છે, એટલી જ આસ્થા અને શ્રદ્ધા એમના ઉપર હિન્દુઓ પણ ધરાવે છે, જેના કારણે મહુડી જેવું ઘંટાકર્ણ વીરનું પવિત્ર સ્થળ વિકસિત પામ્યું છે. આ બાજુ મગરવાડા આગલોડ ખાતે વિકસિત પામ્યું છે અને વિજાપુર બુદ્ધિસાગરનું જન્મસ્થાન હોવાને કારણે જૈનોનું યાત્રાધામ અને હિન્દુઓનું યાત્રાધામ વિકસિત બન્યું છે. એટલા માટે અહીંયા ખૂબ અવર જવર યાત્રાળુ થાય છે અને ભવિષ્યમાં થવાની છે. વડનગર હાટકેશ્વર મહાદેવ જવાનું હોય કે આગળ અંબાજી જવાનું હોય, વાયા વિજાપુર બધા લોકો પસંદગી કરે છે અને ગાંધીનગરથી નજીક છે અને ગાંધીનગર સેટેલાઇટ નગરોનું જે ડેવલપમેન્ટ થવાનું છે એમાં પણ વિજાપુરનો સમાવેશ થવા થશે જ. એટલે મને વિશ્વાસ છે કે સરકાર મારી માગણીને ધ્યાને રાખી અને અવર્ગમાં અપગ્રેડેશન કરશે.
સર, અ વર્ગમાં સમાવેશ કરવાથી વિજાપુરની જનતાને કયા લાભો મળશે?
અ ગ્રેડમાં સમાવેશ થવાના કારણે કેટલીક અને ગ્રાન્ટમાં વધારો થાય છે. ક વર્ગમાં જેટલી ગ્રાન્ટ મળતી હોય એના કરતાં બ વર્ગમાં વધારે મળે છે, બ વર્ગમાં મળતી હોય એના કરતાં અ વર્ગમાં વધારે મળે છે. સરકારની ગ્રાન્ટમાં પણ વધારો થઈ શકે અને નગરપાલિકાઓની વિકાસની જે યોજનાઓ હોય એમાં સબસિડી આવી કે સરકાર દ્વારા જે ગ્રાન્ટ ફાળવવામાં આવે એમાં પણ વધારો થઈ જશે.